ગુરુકુળ સર્કલ વાઘોડિયા રોડ ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના અવસરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. ગઈકાલે અયોધ્યામાં પ્રભુ રામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ વડોદરા તથા વોર્ડ નંબર 15, 16 તથા સમસ્ત વાઘોડિયા રોડની ધર્મપ્રેમી જનતા દ્વારા આયોજિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે ભવ્ય રાજોપચાર, રામપૂજન તથા સમૂહ આરતી, પુષ્પાંજલિ, અભિષેક, આતિશબાજી કરાઈ હતી. સાંજના 7થી 8:30 દરમિયાન આ પ્રસંગે 3000 દીવડાની સમૂહ આરતી કરવામાં આવી હતી. સમગ્ર આયોજન સંદર્ભે અગ્રણી નરેશભાઈ રબારી દ્વારા માહિતી આપી હતી.
સર્કલ વાઘોડિયા રોડ ખાતે શ્રીરામ ભગવાનના વર્ષો જૂની તપસ્યાનું આજે જે રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમે અહીંયા આગળ 3000 માણસો દીવડાઓની આરતી અને ભગવાન રામનું રામોનું પૂજન અને અહીંયા ખૂબ મોટો ઉત્સાહથી પ્રોગ્રામ રાખેલો હતો અને આજે જે અને અંતે નાસ્તાનો પ્રોગ્રામ રાખેલ છે.
કેટલા ભાવિ ભક્તોએ આમાં ભાગ લીધો છે?
3000થી 3500 ભાઈ ભક્તોએ ભાગ લીધો છે.
આ કાર્યક્રમ કઈ રાખવામાં આવ્યો છે?
આ કાર્યક્રમ ગુરુકુળ સર્કલ વાઘોડિયા રોડ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.